અષાઢી બીજ એટલે મા અમર અને દેવીદાસ બાપુએ સમાધિ લીધી એ દિવસની ઉજવણી આજે 4 સૈકાથી થાય છે.
પીરની જય. આ અષાઢી બીજના પર્વ ઉપર અમે દર વર્ષે અહીંયા આવી છીએ, ગામ ખાખરા હણમતિયા. અમે અહીંયા 30-25 બાયું દર વર્ષે આવે છે સેવા કરવા માટે અને આ બધી રોટલી કરે છે.
પરબના પીરની જય. અમારું ગામ દેવકી ગાલોડ છે. અમે આજે અષાઢી બીજ મહોત્સવ નિમિત્તે 4-5 દિવસથી અમે બધા જુવાનિયાઓ અને દેવકી ગાલોડ ગામના સ્વયંસેવકો અમે કામ અર્થે આવી છીએ અને બાપુના અમના અમારી ઉપર આશીર્વાદ છે અને અષાઢી બીજનો કામકાજ બધું પૂર્ણ, તહેવાર પૂરો થઈ જાય તે બાદ સકેલીને અમે બધા ઘરે જઈએ છીએ.
Many, many years ago, one holy man lived in Parab. His name is Sant Sarbang. Ready?
બોલો પરબના પીરની જય. દેવકી ગાલોર, વીરપુર, થાણા ગાલોર, રેશમડી ગાલોર, ભેડા પીપળિયા, 25થી 30 ગામના લોકો અહીંયા રોટલી બનાવવા આવે છે દર વર્ષે.
જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો? તો આજે આપણે પરબધામ આવી ગયા છીએ, જ્યાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં જે માણસો જમણવારી કરે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. તો એ રસોડાને આપણે નિહાળીશું અને એ રસોડું કઈ રીતે છે અને અહીંયા જે સેવા આપે છે તેમની પાસેથી પણ માહિતી લઈશું. તો ચાલો આપણે જઈએ અને આપણે રસોડાની માહિતી લઈએ.
ત્યારે આપણે પરબધામમાં બીજ મહોત્સવ ઉજવાય છે. અમાસથી બીજની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. પડવો બીજ અને ત્રીજ સતત મેળાનું અન્નક્ષેત્ર ચાલુ રહે છે. અમે ઘણા વર્ષો ત્યાં આ પરબના અન્નક્ષેત્રની અંદર સેવા આપવા આવી છીએ. આ દેવીદાસ બાપુને અમરમાનું આ પરબધામ છે અને એની ઉર્જા અમને બધાને પ્રાપ્ત થાય.
એના આશીર્વાદ.
હા, એના આશીર્વાદથી અમારા આ કાર્ય બધા પરિપૂર્ણ થાય છે. અને આ દેવીદાસ બાપુએ એની કર્મભૂમિ બનાવી અને દૂર દુખિયાની સેવા આપી અને કાયમી અન્નક્ષેત્ર ચાલુ કરે. Here is the Sarbhang, ઋષિ સરભંગનો ધૂણો, બરાબર. અને many many years ago, one holy man live in Parab. His name is Sant Sarbhang. Ready?
અમારું પીરવડ ગામ જ્યારે આ પરબની અંદર 2000 વારની અંદર જ ખાલી બાંધકામ હતું ત્યારના અમે અહીં સેવામાં આવીએ છીએ. અષાઢી બીજ એટલે મા અમર અને દેવીદાસ બાપુએ સમાધિ લીધી એ દિવસની ઉજવણી આજે 4 સૈકાથી થાય છે. અને જ્યારે પતરાવળીની અંદર જમાડવામાં આવતા હતા, મેળાની અંદર હાવ જૂજ સંખ્યા હતી, ત્યારના અમે પીરવડ ગામથી 100 યુવાનો અહીં સેવામાં આવીએ છીએ. અને આજે આવડું વિશાળ આજે થયું છે તો આટલા વર્ષોથી અમે અહીં સેવામાં આવીએ છીએ અને તન મનથી અહીં અમે સેવા બજાવીએ છીએ. સતત 3 દિવસ સુધી અમે અહીં ને અહીં સેવા બજાવીએ છીએ. જય.
કયું ગામ ભાઈ તમારું? હે? મોણપર. શીતલ મોણપર. શીતલભાઈ મોણપર ત્યાંના દર વર્ષે સેવા કરવા આવે છે દાળ ભાત શાકમાં. કા?
ચાલો, હું નવા પીપળિયા ગામમાં રહું છું. મારું નામ બાપભાઈ ઘેલાભાઈ સાવલિયા છે. દર વર્ષે અહીંયા અમે ખીચડી વિભાગમાં કામ કરીએ છીએ. એટલે લગભગ એમ માનો ને કે દર વર્ષે અષાઢી બીજના રોજ અને આગલે દિવસ પડવાના રોજ લગભગ 120, કોઈ ક્યારેક 125, ક્યારેક 90 એવી કડા ઉતારીએ અને માણસોને જમાડીએ છીએ. ખીચડી જમાડીએ છીએ અમે. બીજું તો બધી બાજુમાં શાકભાજીનું હોય, અહીંયા બાજુમાં પ્રસાદનું ચાલે છે, એ બધો જુદો જુદા વિભાગ હોય. આ વિભાગ અમારો છે ખીચડી વિભાગ.
અહીંયા અંદાજે અમારા ખીચડી વિભાગમાં લગભગ 80 માણસો કામ કરતા હશે. અંદાજે 80 થી 90 માણસો કામ કરતા છે. અમે 4 ગામના હોઈએ અહીંયા. હા, ખીચડી વિભાગમાં 20-20 25-25 માણસો હોય એક એક ગામના. અહીંયા અમારા વિભાગ છે 5. હા, 5 વિભાગ છે. જો પેલી રોટલી વિભાગ, ચા વિભાગ, શાક વિભાગ, પછી પ્રસાદ વિભાગ અને ખીચડી વિભાગ, દાળ વિભાગ, આવા 5-6 વિભાગ છે. અને આવા બધા તન મન ધનથી જ કામ કરે છે. બધા પ્રેમથી બધા કામ કરે અને આ કોઈને કેવું નથી પડતું કે આટલું કામ કરો એમ. પોતપોતાની રીતે બધા કામ કરતા હોય છે. સત દેવીદાસ, અમર દેવીદાસ.
દાળ શાકની કેટલી સુરું છે અહીંયા?
પછી 5 રોટલીની, 5 રોટલીની.
હા, હા,
હાલો ન્યા બોલી જાવ. હાલો એને કે નહીં બોલતા જાય.
પરબના પીરની જય. અમારું ગામ દેવકી ગાલોડ છે. અમે આજે અષાઢી બીજ મહોત્સવ નિમિત્તે 4-5 દિવસથી અમે બધા જુવાનિયાઓ અને દેવકી ગાલોડ ગામના સ્વયંસેવકો અમે કામ અર્થે આવી છીએ અને બાપુના અમના અમારી ઉપર આશીર્વાદ છે અને અષાઢી બીજનો કામકાજ બધું પૂર્ણ તહેવાર પૂરો થઈ જાય તે બાદ સકેલીને અમે બધા ઘરે જઈએ છીએ.
બોલો પરબના
બોલો પરબના પીરની જય.
હાલો બોલો.
શાક જે બનાવી રહ્યા છે તે નિહાળીશું. જો કાંઈ વાંધો નહીં, આવી રીતે સોલ દ્વારા જ બનાવવામાં આવે છે. જો
અમારે દેવકી ઉપર પહેલેથી દેવીદાસ બાપુના આશીર્વાદ છે, બરોબર, કરસંદા બાપુના આશીર્વાદ છે. તો એથી અમે બધાય દર વર્ષે 200 જણા આવી છીએ અને થાકતા નથી. 24 કલાક 48 કલાક આવીને જઈ.
બોલો પરબના પીરની જય.
આ શાક સુધારેલું રીંગણાનું, આ બધા ટમેટા છે અને આ પણ રીંગણાનું શાક છે. અને જો આ બધું શાક આવી રીતે સોલમાં જ બનાવવામાં આવે છે. જો
બોલો પરબના પીરની જય. દેવકી ગાલોર, વીરપુર, થાણા ગાલોર, રેશમડી ગાલોર, ભેડા પીપળિયા 25 થી 30 ગામના લોકો અહીંયા રોટલી બનાવવા આવે છે દર વર્ષે.
પીરની જય. આ અષાઢી બીજના પર્વ ઉપર અમે દર વર્ષે અહીંયા આવી છીએ. ગામ ખાખરા હડમતિયા. અમે અહીંયા 30-25 બાયું દર વર્ષે આવે છે સેવા કરવા માટે અને આ બધી રોટલી કરે છે.
ભાઈ ભાઈ આને ક્યાં રાખશું? હે, આને ક્યાં રાખશું?
ના પીરની જય.
પરબના પીરની જય.
અમે 7 વર્ષથી અહીં સેવામાં આવી છીએ. અમે બકાલા વિભાગમાં છે અને ચા બનાવી. 7 વર્ષ ત્યાં. જીવરાજભાઈ, અમારે બે ગામના ભેગા છે, પાડાસણ ને લોધીડા, રાજકોટ તાલુકાનું. પરબના પીરની જય.
તો આ કેવડા મોટા કડા તમને જોઈ રહ્યા છો, મારાથી પણ મોટા છે, મારા હાઈટથી પણ બહુ મોટા છે. જો
પીરની જય, અન્નપૂર્ણે અમર માતની જય. આ 6 સુલો દાળ માટે અષાઢી બીજ મહોત્સવમાં અને 6 સુલો શાક માટે અહીંયા પાછળ છે તે 5 નંબરમાં, ત્યાં 18 સુલો આપણે પ્રસાદ વિભાગમાં છે અને 10 સુલો ખીચડી બને ત્યાં, અને આગળ હજી રોટલીનું છે.
અને અંદાજે આપણે આ જે રસોડા વિભાગ, ટોટલ રસોડા વિભાગ છે, એમાં અંદાજે કેટલી સુલો હોય છે? અંદાજે
અંદાજે 52 થી 55 સુલો અંદાજે મોટી છે અને નાની સુલું છે તે 40 થી 45 નાની સુલું છે. હા,
બોલો પરબના પીરની.
પરબના પીરની જય.